રાજકોટ શહેરના વગડ ચોકડી આસપાસ રહેતા સ્થાનિકો દ્વારા ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાનના પોસ્ટર લગાવવામાં આવ્યા છે અહીંના સ્થાનિકોનું કહેવું છે કે વરસાદ રોકાયાના પાંચ દિવસ બાદ પણ રોડ પર મોટા ખાડા પડેલા છે ત્યારે દરરોજ અહીંથી પસાર થતા વીસ હજારથી વધુ વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે સાથે સ્થાનિકોએ જણાવ્યું કે અહીં આસપાસના ખેતરોને વાડીઓનું પાણી બહાર નીકળ્યું છે વગડ ચોકડી પાસેનો રસ્તો પણ નીચો છે અને ખાડા પડતા વરસાદી પાણી કાયમી ભરાયેલું રહે છે ત્યારે રોડ પર પડેલા ખાડાના કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે સ્થાનિકોએ જણાવ્યું હતું કે અહીં રસ્તા ક્યાં છે શોધવું મુશ્કેલ છે લોકોએ તંત્રની પોલ ખોલતા જણાવ્યું કે રાજકોટ મહાનગરપાલિકામાં ફરિયાદ નોંધાવીએ તો ખાડામાં કપચીના એક પણ ટ્રેક્ટર નાખ્યા વિના મેસેજ આવે છે કે આપની સમસ્યા દૂર થઈ ગઈ છે વગર એ છેલ્લા દસ વર્ષથી ચોમાસાના સમયે આ જ પરિસ્થિતિ હોય છે પાંચસો મીટરના આ રોડમાં જ ખાડાની સમસ્યા છે ત્યારે આ વિસ્તારમાં તાત્કાલિક રોડની સમસ્યાનું કાયમી નિરાકરણ કરવામાં આવે એવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે જે જે આ તમે આજ રજૂઆત તો મેં બહુ ઘણી કરી આજ તમને લોકોને વિડીયો નથી બોલે તમે આ શૂટિંગ નજરે આવીને જોવો આજ મોઢાથી વાત અમે જે કરી છીએ કોઈ સાંભળું એટલે અમારે આ પરિસ્થિતિ જાવું પડ્યું કે ભાઈ તમે આ નજર અમે જોવો અને શૂટિંગ કરો ત્યાં પરિસ્થિતિ શું અમારી સાહેબ દસ વર્ષ થયા આની આ પરિસ્થિતિ સોમવાર સુબે દિવાળી જશે ને એટલે થીંગડા મારીને ને હમણાં મુખર નાખશે સોમવાર સોમ એટલે આનો રસ્તો કોઈ કાયમી માટેનો ઉકેલ નથી રજૂઆત કરો કમ્પ્લેટ લખાવો કોઈ એકાદું ટ્રેક્ટર નાખી દે કોઈને આવવું નથી જોવું નથી સાંભળવું નથી કે ભાઈ આ લોકો કમ્પ્લેટ લખાવી છે તો એની પરિસ્થિતિ શું આપણે નજર અમે જોઈ સાહેબો છે અધિકારીઓ છે કે ધારાસભ્યો છે કે કોઈ પણ સાહેબ નથી જેને જવાબદારી છે કોઈને સમય નથી કે આ લોકોનો એટલો બધો અને દશક ગામડાનો રસ્તો છે એટલો બધો ટ્રાફિક થાય એટલો બધો કે દર ખેલાઈ ગાડી બોલે ટ્રાફિક પણ રહ્યો કેટલા આમાં પડે હાઇન થતા આખડે પડે આખડે અમે એમ વિચારી છે કે આ લોકો એવું એવું કરીને બેઠા છે કે એકાદ કાલે ભાંગે ને ભરે પછી આપણે કઈક જાય